કેમ છો મિત્રો? સ્વાગત છે આપ સૌનું. તો આજે આપણે બનાવીશું કાઠિયાવાડી રેસ્ટોરન્ટ સ્ટાઇલ કોબીજનો સંભારો. તો રેસ્ટોરન્ટમાં અમુક અમુક છે ને ટિપ્સ હોય છે, ટ્રિક્સ હોય છે, જે રીતે એ લોકો કોબીજનો સંભારો બનાવતા હોય છે. જ્યારે આપણે કોબીજનો સંભારો ઘરે બનાવીએ તો પાણી પાણીવાળો થઈ જાય છે થોડીક જ વારમાં, અને રેસ્ટોરન્ટમાં આપણે જ્યારે પણ લઈએ ત્યારે કોબીજનો સંભારો એવો ને એવો જ હોય છે, પાણી પાણી નથી થતો. કેમ નથી થતો? તો રેસ્ટોરન્ટવાળા અમુક ટિપ્સ એન્ડ ટ્રિક્સ વાપરતા હોય છે. મારા પતિદેવજીના ફ્રેન્ડ છે, તે કાઠિયાવાડી રેસ્ટોરન્ટના ઓનર છે. જ્યારે અમે ગયા ને ત્યારે હું પોતે કિચનમાં જઈને સંભારોને કઈ રીતે મેક કરે છે, બનાવે છે તે હું પોતે જોઈને આવી છું. અને હવે હું એ ટિપ્સ તમારી સાથે શેર કરીશ કે કઈ રીતે કાઠિયાવાડી રેસ્ટોરન્ટ સ્ટાઇલ, એટલે કે દરેક દરેક રેસ્ટોરન્ટમાં જે કોબીજનો સંભારો મળે છે તે કઈ રીતે મસ્ત છૂટો છૂટો હોય છે અને આપણો કેમ પાણીવાળો થાય છે, એ સોલ્યુશન હું તમારી સાથે આજે શેર કરવાની છું, કઈ રીતે આપણે કોબીજનો સંભારો રેસ્ટોરન્ટ સ્ટાઇલ બનાવી શકીએ. તો ચાલો હું તમને બતાવી દઉં કયા કયા શાકભાજી લેવાના છે તે. તો જુઓ, અહીં મેં એકદમ મસ્ત ફ્રેશ એવા ગાજર લીધા છે, છે ને એકદમ લાલ ચટાક. તો ગાજરનો હલવો બનાવતી વખતે મેં તમને કીધું છે કે ગાજરની પસંદગી કઈ રીતે કરવાની. જુઓ, અહીંથી તોડીને જ હું લાવી છું, હવે રીતે તોડી લેવાના. લાલ લાલ હોવો જોઈએ ભાગ અને એકદમ એકદમ સફેદ ઓછો ભાગ હોવો જોઈએ. જે પીળો હોય ને તેવા ગાજર નહીં લેવાના, એ મીઠા ના લાગે. એકદમ લાલ ચટાક હોય ને એવા ગાજર લેવાના. બે તીખા લીલા મરચાં લીધા છે. અને જુઓ, આમ તો કોબીજના સંભારામાં ટામેટા અમુક લોકો ઉમેરે છે, અમુક નહીં, પણ હોટેલમાં હોય ને તો આવા કચાસવાળા કાચા ટામેટા ઉમેરતા હોય છે, જેથી તેનો ખાટો ટેસ્ટ ખબર જબરદસ્ત લાગતો હોય છે. તો જો હવે એકદમ ફ્રેશ ટામેટા મને મળ્યા હતા તો મેં કાચા લીધા છે. અને કાકડી લીધી છે એકદમ ફ્રેશ, જુઓ એકદમ મસ્ત ફ્રેશ કાકડી છે. સાથે મેં લાલ પાકા જે મસ્ત મરચાં આવે તે લીધા છે. આ મરચાંને જોઈને તો ભલભલાને મોઢામાં પાણી આવે, કેમ કે એનો ટેસ્ટ જબરદસ્ત હોય છે. સાથે મેં વઢવાણી નહીં સોરી ભાવનગરી મરચાં લીધા છે, બે મોરા મરચાં અને 300 ગ્રામ મેં કોબીજ લીધી છે. જો એકદમ ફ્રેશ મસ્ત તાજી માજી લીધી છે. તો ચાલો હવે આપણે આ શાકભાજીને સરસ રીતે સમારી લઈએ ફટાફટ. તો મિત્રો, ટામેટાં સમારીએ ત્યારે આ જે વચ્ચેનો ભાગ હોય છે તે રેસ્ટોરન્ટમાં કાઢી નાખવામાં આવતો હોય છે. જો તમે સંભારામાં ટામેટાં ઉમેરવા ના માંગતા હોવ તો તમારે સ્કીપ કરી દેવાના, પણ ટામેટાના કારણે સંભારો જબરદસ્ત એકદમ ટેંગી ટેંગી મસ્ત લાગશે, ટેસ્ટ એકદમ સરસ લાગશે. અને જો એકદમ મસ્ત આવા ફ્રેશ ટામેટાં હોય ને કાચા, તો તો જરૂરથી બનાવવાના.
તો મિત્રો, આવી રીતે જે આપણે રેસ્ટોરન્ટમાં સમારેલી હોય ને એવી કોબીજ સમારવાની, પણ તમને જો ઝીણી ઝીણી સમારેલી પસંદ હોય તો તમારે ઝીણી ઝીણી સમારવાની. તો મિત્રો, મેં સરસ કોબીજને સમારી લીધી છે. જો એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલ મસ્ત આવી જ હોય છે તેવી સમારી લીધી છે અને 1થી 2 પાણીથી સરસ સારી રીતે વોશ પણ કરી લીધી છે અને જો આટલી સરસ કોરી પણ થઈ ગઈ છે. તો હવે હું તમારી સાથે સિક્રેટ શેર કરીશ કે આ કોબીજને શું કરવાનું છે, તે રેસ્ટોરન્ટમાં શું કરે છે. ચાલો, કોબીજને આવી રીતે એક વાસણમાં લઈ લે અને પછી તેની અંદર થોડું કહેવાય કે 1 ટીસ્પૂન જેટલું મીઠું આવી રીતે ભભરાવી દે અને પછી સારી રીતે બધું મિક્સ કરી લે અને પછી 5 મિનિટ માટે છોડી દે રેસ્ટ પર. તો મારે પ્લેટ થોડી નાની પડી છે, બસ તો બધું ઉપર નીચે થઈ ગયું છે. તો હવે આપણે આ કોબીજને 5 મિનિટ માટે રેસ્ટ પર મૂકી દઈશું. 5 મિનિટમાં કોબીજ આપણી સરસ આપણને જેવી જોઈએ છે તેવી થઈ જશે. તો મળીએ 5 મિનિટ પછી. તો મિત્રો, 5 મિનિટ થઈ ગઈ છે. હવે હું તમને રેસ્ટોરન્ટ સ્ટાઇલ એટલે કે રેસ્ટોરન્ટની જે સિક્રેટ હોય છે ને તે તમારી સાથે હું શેર કરું. તો મેં મિક્સ પણ સરસ રીતે કરી લીધું હતું. તો રેસ્ટોરન્ટમાં આવી રીતે મીઠાવાળી કોબીજ કરીને થોડી વાર માટે મૂકી દે અને પછી આવી રીતે એક્સ્ટ્રા જો જે પાણી હોય ને, જુઓ દેખાય છે, એટલે જ વ્હાઈટ પ્લેટ તમારા માટે લઈને આવી છું. દેખાય જે એક્સ્ટ્રા હોય ને પાણી આવું તે કાઢી લે, પહેલેથી જ કાઢી લે.
તો મિત્રો, એવું નથી કે આ પાણી આપણે કાઢી લીધું તો હવે આપણા હેલ્થથી ભરપૂર હોય, ન્યુટ્રિશન્સથી ભરપૂર હોય છે આ પાણી. એટલે આપણે આ પાણીને આપણે ઉપયોગ ઘણી બધી રીતે કરી શકીએ. સૂપ બનાવવામાં, પછી રોટલીનો લોટ બાંધવામાં, ઘણી બધી અલગ અલગ રીતે કરી શકીએ. તો જુઓ મિત્રો, મેં બધી કોબીજમાંથી પાણી નિતારી લીધું છે અને આ જે પાણી છે તેને તમારે લોટ બાંધવામાં, સૂપ બનાવવામાં, પછી ભાત બનાવતી વખતે તમે ભાતની અંદર પણ બનાવતી વખતે ઉમેરી શકો છો. ગમે તે રીતે આ સૂપનો ઉપયોગ કરી શકો છો અને આ ન્યુટ્રિશન્સથી ભરપૂર હોય છે આ પાણીનો. આ પાણી બિલકુલ પણ ફેંકવાનું નથી. હું તેને લોટ બાંધવામાં ઉપયોગ કરી લઈશ. હવે આપણે આ કોબીજને બધું છે તેને હવે સંભારો બનાવવાની શરૂઆત કરીશું. તો મિત્રો, સૌથી પહેલાં આપણે ચૂલો સળગાવી લઈશું અને હું સંભારો બનાવી રહી છું સ્મોકી ફ્લેવર આવે એટલે હાંડીમાં. તો હાંડીમાં બનાવેલું જમવાનું હોય ને તેનો ટેસ્ટ જ કંઈક અલગ હોય. માટીના વાસણમાં હોય એટલે. તો તમે પણ શક્ય હોય તો માટીના વાસણમાં જમવાનું બનાવવાનું શરૂ કરી દેજો. હા, હાથ કાળા થઈ જાય થોડા થોડા, પણ આ તો કંઈ કહેવાય ના, જે એટલું ન્યુટ્રિશન્સ મળે ને એટલો સરસ સ્મોકી ફ્લેવર મળે ચૂલા પર બનાવેલું અને માટીના વાસણમાં બનેલું જમવાનું હોય. તો ચાલો, હવે હાંડી ગરમ થાય એટલે આપણે તેમાં તેલ ઉમેરી દઈશું. તો મિત્રો, અહીં હું 2 ચમચી તેલનો ઉપયોગ કરી રહી છું. 2 ચમચી એટલે કહેવાય 2 પરી. તો સંભારામાં અમુક લોકો વધારે તેલનો ઉપયોગ કરે છે ને અમુક લોકો ઓછા તેલનો ઉપયોગ કરે છે. હું મીડિયમ તેલનો ઉપયોગ કરું છું, કેમ કે સંભારો તો એકદમ હેલ્ધીએસ્ટ રીતે બને તો સૌથી બેસ્ટ કહેવાય. તો મિત્રો, તેલ આપણું સરસ ગરમ થઈ ગયું છે, તો આપણે તેમાં 1 ટીસ્પૂન હિંગ ઉમેરીશું અને 1 ટીસ્પૂન રાઈ અને 1 ટીસ્પૂન જીરું.
તો રાઈ બિલકુલ કાચી નહીં રહેવા દેવાની. રાઈ કાચી હશે તો સંભારાનો સ્વાદ બિલકુલ સારો નહીં લાગે. રાઈ સરસ આવી તતરી જવા દેવાની. પછી તેમાં આપણે હળદર ઉમેરીશું. તો 1 ટીસ્પૂન હળદર અને સૌથી પહેલાં લીલા મરચાં અને પછી આજે ભાવનગરીને લાલ લીલા મરચાં અને લાલ મરચાં છે તે આપણે ઉમેરીશું. તો ગેસની ફ્લેમને તમારે ફાસ્ટ રાખવાની છે, એ બિલકુલ તમારે યાદ રાખવાનું છે. હવે આપણે ગાજર ઉમેરી દઈશું. તો સંભારો થોડો કચાશવાળો હોય તો જ સરસ લાગે, એટલે આપણે ગાજરને મરચાં બધામાં ક્રંચ રહેવા દેવાનું છે, નરમ ના થવા દેવો જોઈએ. તો 1થી 1.5 મિનિટ સુધી આપણે ગાજર સાતરી લઈશું. તો મિત્રો જુઓ, 1.5થી 2 મિનિટ થવા આવી છે, આપણા ગાજર મરચાં સરસ સાતળાઈ ચૂક્યા છે. તો હવે આપણે કોબીજ ઉમેરી દઈશું અને ફાસ્ટ જ ફ્લેમ રાખવાની છે. જો તમે સ્લો ફ્લેમ પર કરશો ને તો તમારા સંભારોનો ટેસ્ટ આખો અલગ થઈ જશે. અને કોબીજને પણ આપણે ઉમેર્યા બાદ 1થી 1.5 મિનિટ માટે સાતળવાની છે, વધારે સાતળવાની બિલકુલ નથી. તો મિત્રો 1.5 મિનિટ થઈ ગઈ છે અને હવે આપણે ટામેટા ઉમેરી દઈશું. તો મિત્રો તમે મારી રીતે બનાવી જોજો એકવાર સંભારો, જબરદસ્ત સ્વાદિષ્ટ બનશે. જે બાળકો કે મોટા વડીલો કે ગમે તે કોબીજ નહીં ખાતા હોય કે ટામેટા નહીં ખાતા હોય તો આવી રીતે તમે બનાવશો ને તો શાકના ઓપ્શનમાં પણ ખાઈ લેશે, રોટલી સાથે, ભાખરી સાથે. ટામેટા ઉમેર્યા બાદ આપણે વધારે સીજવવાનું નથી, માત્ર 30 સેકન્ડથી 40 સેકન્ડ, 1 મિનિટ નહીં થવા દેવાની, ખાલી મિક્સ કરતા જવાનું. અને છેલ્લા આપણે કોબીજમાં મીઠું ઉમેર્યું જ છે, એટલે ખાલી આપણે 1 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી દઈશું. અને હવે આપણે કાકડી ઉમેરીશું. તો કાકડી આપણે વધારે ચઢવવાની નથી, બસ ખાલી જ્યારે આપણે બનાવી રહીએ સંભારો ત્યારે જ. તો કાકડી સમારતી વખતે મારો અંશ સાથે હતો તો અડધી કાકડી ખાઈ ગયો છે. કાકડી તમારે ગમતા પ્રમાણમાં તમે ઉમેરી શકો છો અને સ્કીપ પણ કરી શકો છો, ગમતા શાકભાજી પણ ઉમેરી શકો છો. જુઓ, આપણો કોબીજનો સંભારો બનીને તૈયાર છે.
જુઓ, છે ને તદ્દન રેસ્ટોરન્ટ સ્ટાઇલ, એકદમ છૂટો છૂટો. તો મિત્રો, આપણો એકદમ સરસ રેસ્ટોરન્ટ સ્ટાઇલ કોબીજનો સંભારો બનીને તૈયાર છે. તો જે લાસ્ટ હતી ને, કહી શકાય કે સિક્રેટ, લાસ્ટ સિક્રેટ હતું, હિડન સિક્રેટ, તે છે હિંગ. તો એ લોકો શું કરે છે કે ઉપરથી પણ હિંગ ઉમેરે છે અને પછી લીંબુનો રસ ઉમેરે છે. તો આપણે શું કરીશું કે સર્વ કરશું ને ત્યારે લીંબુનો રસ ઉમેરીશું, પણ હિંગનો થોડો કદાચ ટેસ્ટ ના લાગે, એટલે હાંડી તો ગરમ જ છે, જુઓ ચાલુ છે, એટલે તો એના માટે આવી રીતે હિંગ છેલ્લા પણ આવી રીતે ઉમેરી દેવાની અને પછી મિક્સ કરી લેવાનું છે. ચાલો, હવે આપણે પ્લેટિંગ કરી લઈશું. તો મિત્રો, જોતા જ મોંમાં પાણી આવી રહ્યું છે કે નહીં, આટલો ટેસ્ટી સંભારો જોઈને? તો જોઈ લો મિત્રો, છે ને બાકી જોરદાર મસ્ત મજાનો બની ગયેલો આપણો સંભારો. તો કોબીજનો સંભારો તમે એકવાર મારી રીતે બનાવી જુઓ, બધા મોંમાં આંગળા ચાટતા રહી જશે. પણ હજી વાર છે, કેમ કે આપણે તેના પર લીંબુ નીચોવીશું અને થોડા ધાણા. તો જુઓ મિત્રો, છે ને બાકી મસ્ત મજાનો આપણો સંભારો બનીને તૈયાર.
તો જુઓ મિત્રો, છે ને બાકી મસ્ત? તમે એકવાર આવી રીતે જરૂરથી બનાવજો, એકદમ જબરદસ્ત ટેસ્ટફુલ બનતો હોય છે, એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલ. તો મિત્રો, તમને મારી આ કોબીજના સંભારાની રેસીપી કેવી લાગી એ કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અત્યારે શિયાળો ચાલી રહ્યો છે તો મસ્ત મજાના એકદમ ફ્રેશ શાકભાજી બધા જ મળી રહ્યા છે. તો આપણા બાળકો કે પછી મોટાઓ પણ, જે લોકો કોબીજ નથી ખાતા કે શાકભાજી નથી ખાતા, તેને તમે આવી રીતે બનાવીને ખવડાવશો ને તો એ લોકો હોંશે હોંશે ખાશે, એકદમ જબરદસ્ત ટેસ્ટફુલ બનશે. તો તમને મારી આ ટિપ્સ એન્ડ ટ્રિક્સ વાળો કોબીજના સંભારોની રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી દેજો અને કોમેન્ટમાં કહેજો તમે ક્યાંથી આ વિડીયો જોઈ રહ્યા છો અને તમને મારી આ રેસીપી કેવી લાગી, કે પહેલાં તમને ખબર હતી આ હિન્ટ અને ટિપ્સ એન્ડ ટ્રિક્સ. તો પછી ફરીથી મળીશું એક મસ્ત મજાની આવી જ યુનિક રેસીપી સાથે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. Love you all.